હેલો મિત્રો, તો અમે ઘરેથી સ્ટુડિયો પર આવી ગયા છીએ અને આજે તો આ જયરાજની એક સિસ્ટમ લેવા માટે જવાનું છે. સીપીયુ બનાવડાયેલું છે. એ તો કેટલા એક્સાઇટેડ છે, તમે જોઈ શકો છો, ખુશ ખુશ છે. એટલે હમણાં ત્યાંથી એ લોકો બોલાવો એટલે અમે જઈએ, એટલે પાછું અમારા સ્ટુડિયોમાં એક નવું મેમ્બર એડ થઈ જશે. તો તમને બતાવીશું કે એ સીપીયુ કેવું છે અને એનું કામકાજ શું છે. તો અમારા બ્લોગમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો.
જાતે ઇન્સ્ટોલ કરી દો એમ પાછું.
ના, પણ જરૂર પડતી જ નહીં, એટલે તમને નહીં કહેતો, ઇન્સ્ટોલ નહીં કરો ને તો એટલું ચાલશે.
વાઈફાઈ લગાવી દીધું.
આવો.
અને કેબલો હાથે કરીને બે લેતો જા.
ચાલ ગન અલે આ ઇધર સે ભાઈકન તમે લાઈટ આલી નહીં
ઓ નહીં.
શું આટલે લાઈટ થાય.
હા,
બરાબર.
થઈ ગયું. HP.
હા, ગૂગલનો.
તો આ બાજુ આવી જા પેલા આવે તો.